નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગઢડાના પ્રશ્નોને લઈ કોંગ્રેસના કાર્યકરો નગરપાલિકા રજૂઆત કરવા પહોંચતા મોટાભાગની ઓફિસો ખાલી જોવા મળી. ગઢડાના પ્રશ્નોને લઈ કોંગ્રેસના કાર્યકરો નગરપાલિકા રજૂઆત કરવા પહોંચતા ઓફિસો ખાલી હોવાથી કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો. શહેર કોંગ્રેસ પ્રમુખે નગરપાલિકાના ભાજપના સભ્યો પર લગાવ્યા ગંભીર આક્ષેપો. શહેરમાં અનેક પ્રશ્નો છે ત્યારે ભાજપના અઢાર સભ્યો ફરવા ગયા છે. ગઢડાના પ્રશ્નોમાં ભાજપના સભ્યોને રસ નથી, તેઓને મોજ મજા કરવામાં રસ છે, જેથી બધા ફરવા ગયા હોવાનું કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું. ગઢડાના નાગરિકો ભલે હેરાન થાય પણ ભાજપના સભ્યો ભ્રષ્ટાચાર કરી અને મોજ કરતા હોવાનું કોંગ્રેસ પ્રમુખે આક્ષેપ કર્યા. કોંગ્રેસના કાર્યકરોએ ઓફિસમાં તપાસ કરતા ઓફિસ ખાલી અને ઓફિસમાં લાઇટ, પંખા અને એસી શરૂ હતા. Jayraj Rav, news nine Gujarati, Gadhada.
Kishor Velani, Gadhada શહેર કોંગ્રેસ પ્રમુખ. જે અમે ગઢડા નગરપાલિકા ખાતે આવ્યા હતા, પણ અહીંયા કોઈ હાજર છે નહીં. જે અઢાર સભ્યો છે તે તમામ સભ્યો અત્યારે ફરવા ભાગી ગયા છે. અહીંયા જે નાના બાળકો છે શિષ્યવૃત્તિ માટે ધક્કા ખાય છે, જેને અંદર પ્રમુખની સહી આવતી હોય, તો અત્યારે અહીંયા કોઈ સભ્યો ગઢડાની ગલીએ ગલીએ તમે જુઓ તો ખાડા ખડિયા અને ગઢડાની જે પરિસ્થિતિ છે, જે ગઢડાના કામ કરવા પડે તે કામની જગ્યાએ આ ભાજપના સભ્યો અત્યારે ફરવા ભાગી ગયા છે. અને ગઢડાની જે વાસ્તવિકતા છે, ગઢડાની અંદર અગાઉના સમયની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે અને આ જે જે બોડી જીતીને આવે ત્યારે કોઈ કોન્ટ્રાક્ટરો કે કોઈ કર્મચારીઓ અહીંયા નગરપાલિકાના એને ખોટા બિલો કાઢી દેવા, નગરપાલિકાઓની વસ્તુ વેચી મારવી અને ગઢડા શહેરને મોટામાં મોટું નુકસાન પહોંચાડવું, આ બધા ભેગા મળે અને ભાજપના દલ્લાઓ જે છે તે ખરેખર મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ગઢડાના વિકાસ માટે કોઈને કાંઈ પડી નથી અને ગઢડાના લોકો ભલે મરે, પણ આ લોકોને તો અત્યારે બધા તમામ ભાજપના જીતેલા સભ્યો ગઢડામાંથી ફરવા ભાગી ગયા છે અને અહીંયા ગઢડાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ગઢડાની અંદર જે દસ હજાર કરોડ રૂપિયાનું જે ગટર ફિલ્ટર પ્લાન્ટ છે, એની અંદર જે લાખો રૂપિયાની મોટરો છે, જે કોઈ ખિસ્સામાં નાખી અને વહી જાય તેવી વસ્તુ નથી, પણ તેમ છતાં આ બધી વસ્તુઓ ગઈ ક્યાં?